ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ, ત્યારે ડીસાના ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે 6.22 મિનિટનું ગીત બનાવીને ભગવાન શ્રીરામને અનોખી ભેટ આપી છે. સમગ્ર દેશ જેની વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યો છે તે શુભ દિવસ એટલે કે ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, જે પ્રસંગે લઈ દેશભરમાં દરેક ગામ, દરેક શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દરેક લોકો આ પ્રસંગને ખૂબ જ ઉત્સાહિત રીતે ઉજવે છે અને ડીસાના એક યુવા ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે પોતાની આગવી અનોખી ભેટ આપીને ગાયક કલાકાર પ્રકાશભાઈ માળીએ આ મહોત્સવને દર્શાવતો અને ભગવાન શ્રી રામ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને લઈને 6.22 મિનિટનું ગીત બનાવ્યું છે અને ગીતના શબ્દો છે, "જયકારો કરો શ્રી રામ કા ઓર જલાઓ દીપ." આ ગીતના લેખક છે અરુણભાઈ વર્મા, જ્યારે સિંગર પ્રકાશભાઈ માળી, કમ્પોઝ કરનાર પુનિતભાઈ પરમાર અને ડીસાના કાના સ્ટુડિયોમાં મ્યુઝિક રેકોર્ડિંગ સ્મિતભાઈ ઠક્કરે કર્યું છે, જ્યારે વિડીયો એડિટિંગ નવીનભાઈ માળી અને કીર્તિભાઈ માળીએ કર્યું છે. આ ટીમે માત્ર 5થી 6 દિવસમાં જ આ ગીત તૈયાર કર્યું છે. ડીસા 3 હનુમાન મંદિર ખાતે આ ગીતને આજે લોન્ચ કરવામાં આવ્યું અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું.